નમસ્કાર, સમાચાર બુલેટિનમાં આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી Narendra Modi આજથી Assam, આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાના 3 દિવસના પ્રવાસે છે. તેઓ આજે Assam ના દિબ્રુગઢ પહોંચ્યા હતા. Assam વિધાનસભાની આગામી ચૂંટણીનું બ્યુગલ ફૂંકતા તેમણે ઘોષણા કરી હતી કે જો ભાજપા સત્તા પર આવશે તો પૂર્વોત્તરને વિકાસમાં નંબર 1 બનાવાશે. પ્રધાનમંત્રીએ બ્રહ્મપુત્ર ક્રેકર એન્ડ પોલ્યુમર લિમિટેડનું ઉદ્ઘાટન કર્યું હતું. પૂર્વોત્તર વિસ્તારમાં આ પ્રકારની આ પહેલી પેટ્રો રસાયણ પરિયોજના છે. પ્રધાનમંત્રીએ નુમાલીગઢ રિફાઇનરી લિમિટેડમાં દેશનું સૌથી મોટું મીણ ઉત્પાદક એકમ પણ રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. દિબ્રુગઢ પાસે મોરનમાં ચાના બગીચાના કારીગરોને તથા શિવસાગરમાં શ્રીમંત શંકરદેવ સંઘના 85મા વાર્ષિક સંમેલનને પણ તેમણે સંબોધન કર્યું હતું. પ્રધાનમંત્રી ગુવાહાટીમાં 12મા દક્ષિણ એશિયાઈ રમતોનું ઉદ્ઘાટન કરશે.
कि विचार किसी को भी आया हो, सपना किसी को भी आया हो, शिलान्यास किसी ने भी किया हो, लेकिन देश का भला उसमें है कि हम इन सारी चीजों को परिपूर्ण करें और लोगों के सपनों को साकार करें।
કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહ આજે એક દિવસની કેન્દ્રશાસિત પ્રદેશ દીવની મુલાકાતે હતા. તેઓએ કોસ્ટલ પોલીસ સ્ટેશનનું સૌર ઉર્જા કેન્દ્ર અને 27 કરોડના ખર્ચે તૈયાર થયેલ 60 બેડવાળી આધુનિક સરકારી હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉપરાંત કેવડી ગામે પોલિટેકનિક કોલેજ તથા માલા ગામે ઓડિટોરિયમને પણ તેમણે ખુલ્લા મૂક્યા હતા. તેમણે હાલ ચાલી રહેલા બીચ ફેસ્ટિવલની મુલાકાત પણ લીધી હતી. એમણે આ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ બાદ જણાવ્યું કે દરિયાઈ સલામતી સુનિશ્ચિત કરવા માટે દીવના સમુદ્રની આસપાસ 114 પોસ્ટ મંજૂર કરાઈ છે, જેમાં મહિલાઓની ભાગીદારી પણ રહેશે. પાકિસ્તાન દ્વારા ભારતીય માછીમારોના અપહરણ મામલે રાજનાથસિંહે જણાવ્યું કે મોદી સરકારે મહત્તમ સંખ્યામાં માછીમારો અને તેમની બોટ સાથે મુક્તિ અપાવી છે અને પાકિસ્તાન જેલમાં રહેલ બાકીના માછીમારોને પણ જલ્દીથી છોડાવવામાં આવશે.
जो बनाने का वो जूनागढ़, गिर, सोमनाथ और एक दूसरा संजान, उडवाड़ा और दमन, ये एक टूरिस्ट सर्किट भी डेवलप करने का ये प्रपोजल है। कोस्टल सिक्योरिटी को इंश्योर करने के लिए भी लगातार प्रयास चल रहे हैं। कुछ नई पोस्ट भी कोस्टल पुलिस की सैंक्शन की है मैंने, लगभग 114 पोस्ट यहाँ पर सैंक्शन की है। अब उस पर नवंबर में ही किया है और उसमें रिक्रूटमेंट का कार्यक्रम अब प्रारंभ हो जाएगा। और सबसे बड़ी बात कि उसमें 33% रिजर्वेशन महिलाओं का होगा।
Ahmedabad માં આજથી AES ground ખાતે Federation of Industries and Association દ્વારા ઔદ્યોગિક પ્રદર્શન યોજાયું છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આજે તેનો પ્રારંભ કરાવતા કહ્યું હતું કે રાજ્ય સરકાર લઘુ ઉદ્યોગોને પણ મેક ઇન ઇન્ડિયા અભિગમ અંતર્ગત પ્રોત્સાહન આપવા માંગે છે. તેમણે આ પ્રસંગે જણાવ્યું હતું કે મોટા ઉદ્યોગો સામે લઘુ ઉદ્યોગો ઉપર પૂરતું ધ્યાન આપી શકાતું નથી, પરંતુ નાના ઉદ્યોગકારોને પણ પ્રોત્સાહન આપે તેમજ તેની સૂચનાનો અમલ કરે તે માટે આગામી દિવસોમાં લઘુ ઉદ્યોગો માટે ખાસ મંત્રાલય અને અલગ જીઆઈડીસી બનાવવાનું વિચારાધીન છે. આ પ્રદર્શનમાં 100થી વધુ સ્ટોલ્સ ઊભા કરાયા છે. સ્કૂલ વર્ધીના વાહનોમાં નિયમ પ્રમાણે બાળકોને બેસાડવાના મુદ્દે છેલ્લા 2 દિવસથી હડતાલ ઉપર ઉતરેલા Ahmedabad સ્કૂલ વર્ધી એસોસિએશને આજે હડતાલ સમેટી લીધી છે. સરકાર દ્વારા કોઈ નમતું જોખવામાં ન આવતા છેવટે આજથી સ્કૂલોમાં ફરીથી વાનમાં આવતા બાળકો જોવા મળ્યા હતા. પશ્ચિમ વિસ્તારની તમામ શાળાઓમાં આજથી સ્કૂલ વેન શરૂ થઈ ગઈ હતી, જેના પગલે વાલીઓને આજે રાહત મળી હતી. પરંતુ હડતાલ સમેટાઈ ગયાની જાણ મોડી થતા આજે પણ વાલીઓને જાતે જ મૂકવા આવવું પડ્યું હતું. તો સ્કૂલ વાનના ડ્રાઈવરે જણાવ્યું હતું કે બાળકોની પરીક્ષા નજીક આવે છે તેમજ તેમનું ભવિષ્ય ન બગડે તેથી આજથી સ્કૂલ વેન શરૂ કરી દીધી છે. જોકે પૂર્વ વિસ્તારમાં સ્કૂલ વર્ધીવાળાઓએ હજુ પણ હડતાલ ચાલુ રાખી છે. બાંગ્લાદેશ ખાતે 24મી ફેબ્રુઆરીથી રમાનાર એશિયા કપ અને પોતાની જ યજમાનીમાં 8મી માર્ચથી યોજાવા જઈ રહેલી T20 વિશ્વકપ માટે આજે ભારતીય ટીમની પસંદગી કરવામાં આવી. સંદીપ પાટીલના નેતૃત્વમાં દિલ્હીના પસંદગી મંડળે ટીમ ઇન્ડિયાનું સિલેક્શન શરૂ કર્યું છે. મહેન્દ્રસિંહ ધોની T20 વિશ્વકપ અને એશિયા કપ આમ બંને ટીમની કમાન સંભાળશે. બોલર મોહમ્મદ શામીની ટીમમાં વાપસી થઈ છે અને પવન નેગી ટીમનો નવો ચહેરો છે. ભારતીય ટીમ આ પ્રકારે છે: મહેન્દ્રસિંહ ધોની કેપ્ટન, રોહિત શર્મા, શિખર ધવન, વિરાટ કોહલી, સુરેશ રૈના, યુવરાજસિંહ, અજિંક્ય રહાણે, રવિન્દ્ર જાડેજા, હાર્દિક પંડ્યા, આર અશ્વિન, હરભજન સિંહ, જસપ્રીત, આશિષ નેહરા, પવન નેગી, મોહમ્મદ શામી. ટીમ ઇન્ડિયામાં Gujarat ના 3 ખેલાડીઓ રવિન્દ્ર જાડેજા, હાર્દિક પંડ્યા અને જસપ્રીત બુમરાહની પસંદગીના પગલે સમગ્ર Gujarat માં ખુશી અને ગૌરવનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.